ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. શ્રાવણ મહિનાની અંજવાળી અગિયારસના દિવસે આ વ્રત કરવાથી તમારા ભાગ્યની અંદર જરૂર સંતાનની પ્રાપ્તિ થાય છે. સંતાન માટે ઘણા બધા આપ ઉપાય કર્યા છતાં પણ તમારા આંગણાની અંદર સંતાન સુખ નથી અને સંતાન સુખ માટે ઘણા બધા ઉપાયો કર્યા પણ બધા જ ઉપાયો નિષ્ફળ રહ્યા છે. તો આવું આજના દિવસે એકાદશીનું વ્રત કરવાથી અવશ્ય તમારા ભાગ્યની અંદર સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. તો આજે એકાદશી છે, આ એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે કે આ દિવસે પતિ પત્ની સજોડે એકાદશીનું જો વ્રત કરે અને ઠાકોરજીની પૂજા, ઠાકોરજીનું સ્મરણ કરવામાં આવે અને બની શકે તો ભગવાન વિષ્ણુ ભગવાનની પ્રતિમાને 108 અથવા 1008 તુલસી પત્ર ચડાવી મહાવિષ્ણુ ભગવાનની પૂજા કરવી અને બની શકે તો પતિ પત્ની બંને જણાએ મંત્રના જો જપ કરવામાં આવે તો મારા ભાગ્યની અંદર જરૂર સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. કે આ મંત્રના જપ કરવા સાંભળ્યા મંત્ર: દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણમ ત્વામ અહમ શરણાગતમ. આ મંત્રના પતિ પત્ની અગિયારસના દિવસે જપ કરવામાં આવે અને આ રીતે અખંડ અગિયારસનું વ્રત કરવામાં આવે તો આ અગિયારસને પુત્રદા એકાદશી કીધી છે કે વિષ્ણુ ભગવાનની પૂર્ણ કૃપાથી આપના આંગણાની અંદર જરૂરથી આ વ્રત કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો કમેન્ટ બોક્સની અંદર જય દ્વારિકાધીશ જરૂરથી લખી નાખજો અને આગળ વિડીયોને શેર કરજો. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર.